જો આ અમે હળદરનું શાક બનાવ્યું છે, હળદરનું શાક છે. તો હાલો આપણે ટેસ્ટ કરીએ કેવું બન્યું છે.
હા.
શેની ટેસ્ટ ને?
બહુ સારું છે.
બહુ સારું છે.
હા, તમને બનાવતા શીખવાડજો.
તો હાલો આપણે આ બધાને બનાવતા શીખવાડી. તો આગળ તમે જોવો વિડીયો, અમે વિડીયામાં બનાવાય રેસીપી કેમ બનાવાય અમે એમ બતાવશું અને તમે શીખી લેજો.
હારા.
અને કેવું થાય એ જણાવજો અમને.
હા હા.
કા?
બહુ સરસ.
હા.
હા મમ્મી.
આ કેમ નથી ચાલુ થતું? હમ.
Low flame.
Low flame.
શેની?
હા.
આપણે જો શાક બનાવવાનું છે હળદરનું.
નાઈફ આપી મમ્મી.
હા.
હા હા, હળદર.
તને આવડે છે? તે ક્યારે બનાવ્યું છે?
નહીં.
તો પહેલી વાર બનાવશો ને?
શીખો.
શીખું છો?
હા.
હા, તો હાલ આપણે હાર્દિકભાઈ શીખી લઈએ. તો પેલા હું આ નાખ્યું છે?
ઘી.
હા.
એક સાલિયું.
હા, એક આખું.
મોટું.
હા.
મોટું સાલિયું.
હા, સાલ્યું એક ઘી નાખી દીધું છે જો એમાં.
હા.
અને આ હળદરનું શાક ઘીમાં બને. હેમાં બને?
ઘી.
તેલ નહીં લેવાનું.
તેલ નથી.
હા, ઘી.
ઘી.
હા.
અચ્છા.
અને જો આ તે હળદર ખમણી ને, તે ખમણી ને.
હા. હા મમ્મી. This one.
હા.
So Hardik.
ખમણી.
ખમણવું.
ખમણું.
હા.
હા.
જો.
હા.
હાથ પીળા થઈ ગયા.
જો.
બરાબર હાથ.
હા.
હા.
વરામાં એકદમ પીળા કરવાના, હળદરનું શાક ખાવાના. હા, હળદરનું શાક શિયાળામાં બહુ સારું, સમજ્યા?
હા, અને નેક્સ્ટ?
હા, જો આમાં હળદર ને હા.
જો ઘી ગરમ થઈ ગયું.
નહીં.
હા, થઈ ગયું. હા, નાખ દે.
હા, જો આ ઘી ગરમ થઈ જાય એટલે હળદર નાખી દેવાની છે.
Can I mix?
હમ.
આમાં ગરમ છે. અને
પછી શેકવાની એમ ઘીમાં. ઘીમાં શેકાઈ જાય પછી.
Little bit.
હા, આ ઘીમાં જ બને. શિયાળામાં બહુ સારું ખાવામાં.
ખાલી શિયાળામાં જ બને.
હા, શિયાળામાં બહુ ગુણકારી આપણને.
સારું.
કારણ કે ઘીમાં બને, એમાં હળદર એ ગરમ હોય. પછી આમાં
કેટલા minutes?
Until it's cooked.
અચ્છા.
હા, સડી જાય ત્યાં સુધી કઈ રાખવાનું. જેવું ખમણું હોય એટલી મિનિટ રાખવું પડે. આવું પતલું ખમણું હોય તો થોડુંક ઓછું રાખવું પડે ટાઈમ.
આવડા પછી આમાં હા.
મમ્મી. બહુ ફાયર
નથી સારું
છે.
જો આવી રીતે મૂકી નહીં દે અને આ ચોટી જાય અને પછી સલંગ હલાવતું રહેવું.
લાવ હલાવો.
Not allowed to acha.
Continuous, હા, Continuous.
લાવ લાવ, હું ફેરવું.
Make it
ધીમે ધીમે.
પછી ત્યાં લીલું લસણ ને એવું જોહે, એ સુધાર્યું?
હા.
કટિંગ કર્યું?
તૈયાર છે.
ઠે.
અહીંયા.
લીલું લસણ, લીલા કાંદા, લીલા ધાણા.
કાંદા. આમાં બે છે, લીલા કાંદા લસણ.
તૈયાર.
હા.
લીલા કાંદા લસણ બે છે, હા.
હારું.
પછી લીલા વટાણા.
એ રીતે જો બાફીને રેડી કરી દીધા છે આટલા.
બાફી નાખવાનું છે ને?
તૈયાર છે.
હા, બાફી દીધા છે, જો બાફીને રેડી કરી દીધા મસ્ત.
હે. લીલા વટાણા જો અને આદુ મરચી, એટલામાં આપણે આ શાક બની જાય.
વધારે?
હા.
મોર?
નહીં.
નાઈ.
બહુ મસ્ત બને.
હા મમ્મી.
લાવ લાવ, બનાવ તો એટલે લાવ બનાવ તો મૂક દઈએ, એ કઈ નહીં જોઈ.
નીચે ચોટતું જ આવે મમ્મી, ધ્યાન રાખવાનું.
હા.
જો ચોટવા તરત જ.
નહીં, નહીં સોટવા.
એટલે તરત ચોટી જાય.
નહીં સોટે. આમાં કોને કોને આવડે છે એ અમને કહેજો અને જેને શીખવું હોય એ કહેજો.
એક સાલ ઘી.
હા.
પછી હળદર.
અને ગરમ.
હા, ગરમ થઈ જાય એટલે
અને હળદર.
હા.
સાલ ઉતારીને ખમણી નાખવાની.
કેટલા કિલો હળદર?
હા, અડધો કિલો.
Half kilo.
અડધો.
અડધો કિલો, હા.
500 ગ્રામ કહેવાય, શું કહેવાય?
500 ગ્રામ, હા.
હા. 500 ગ્રામ હળદર લીધી છે અને વટાણા.
It's season now, the હળદર.
હા, શિયાળામાં સીઝન આવે હળદરની, એટલે ત્યારે જ બને છે.
હા, શિયાળામાં મજા આવે ખાવાની.
વધારે હળદર.
હા, તો લાટ હોય ને આપણે આથણું નથી રોજ બનાવતા, ત્યાં તો હળદર હારી શિયાળાની.
હા, લાટ. આટલું.
આપણે નથી હળદરનું આથણું બનાવતા ઈ.
થઈ ગયું નહીં.
ખાલી છે ને આપો છો.
કેમ નહીં?
ખાલી નીચે હોય પણ હલાય રાખો, સાઈડ પર ન થાય ને, હા એમ.
એમ ન થાય તો એ સાઈડમાં સાઈડમાં જ પડ્યું રહે, એ થોડું પછી શેકાય, મિક્સ કર્યા કરવું પડે. તો તારે એકે બળે ની સોટે ની જોઈ કમ્પ્લીટ જ હલાવે તો કોરે પડ્યું હોય એમ ને રે, મિક્સ થતું જાય.
આયા.
જેની આને શું બનાવવું છે આપણે?
એક સાલ્યું મમ્મી.
હા, અને શું બનાવવું? રોટલી બનાવી કે પરોઠા?
આ નહીં, પરાઠા.
હા, પ્લેન પરોઠા બનાવવા છે ને?
હું બનાવો.
હા, સાદા પરોઠા બનાવવાના, મસ્ત માથે ઘી લગાડી દેવાનું એટલે મસ્ત લાગે આની.
પરાઠા મમ્મી, હું બનાવો.
હા, લોટ બાંધો, હાલો તૈયાર કરો.
હા, ઘી વાળું સાઈડ જ લઈ જાઓ પાછું.
આયા.
હા, એક side.
We Have more than.
ના, એક સાઈડ ઓનલી.
મમ્મી, એક ચમચી.
હવે જો એમાં એટલી આ છે મરચી અને આદુ.
હા, આદુ ને મરચી
જો આ સડવા આવે ને તો એ નાખી દેવાના હારે, એટલે એમાં સ્વાદ ભળતો થાય.
એક સળિયો?
હા, જેટલું જેને તીખું ખાવું હોય એટલું પ્રમાણે નાખી દેવાનું.
બસ.
હા.
મસાલા નથી.
પછી.
પછી મમ્મી.
હા.
હું બનાવું પરાઠા.
હા.
લોટ.
હા, લોટ જો ને તૈયાર છે, બાંધી.
કેટલું તેલ?
જોઈ જજો, સમસી નાખે. સડી જ ગયું હોય ને, આને શું સડતા વાર લાગે? કેમ આપણે ગાજરનો હલવો કરીએ એમ જ તે.
મમ્મી, બસ.
થોડીક ચડવા દો.
બીજું બીજું ભેળવતા જાય ત્યાં સડી જાય.
મીઠું નાખજો, લાવો.
મીઠું.
હમ.
આ મીઠું.
તારના મીઠું પાડવું ને આપણે હાલે પરોઠા.
આ મીઠું. નથી મીઠું. આ મીઠું.
હા. પરોઠા નાખે.
બસ.
હા, બસ.
મમ્મી, લોટ બસ વધારે.
હા, થઈ રે.
ફેર.
હમ. હાલે તેલ છે એમાં, તેલ કાઢવું તો.
પછી
હમ. ધીમો કરવો છે ગેસ?
નહીં.
મમ્મી, તેલ.
હા.
સડી ગયું?
હા.
હવે આ દહીં નાખી દો, હાલો.
દહીં નાખું છે પેલા વટાણાનું?
હા, ઈ વટાણા બફાઈ ગયેલા છે, સડી ગયેલા છે.
તો પછી
દહીં નાખી દો.
દહીં.
હા.
અને એક સળિયું દહીં.
હા, એક સળિયું દહીં.
દહીં.
જો આગળ દહીં નાખશો ને એટલે આગળ બધું ઓલું છે ને ઘી બધું ઉપર આવવા મળશે.
લાવ્યો હવે, લાવું.
ના ના. બીજા બધા મસાલા નાખજો, વટાણા નાખો. જો ઘી ઉપર આવવા માંડ્યું, જોયું?
આ વટાણા.
વટાણા.
વટાણા, લાલ કાશ્મીરી મરચું થોડુંક અને થોડુંક લાલ મરચું.
કાશ્મીરી આયા મમ્મી.
મરચી નાખી, કાશ્મીરી ખાલી નાખ દઈ.
Oy, make it less spicy.
less હા.
તીખો નથી.
હા, એમાં
હા, તીખો નથી.
થોડુંક.
હા, ખાલી કાશ્મીરી નાખી દો.
એટલે તીખું ન થાય.
કેટલા મિનિટ્સ?
1.5 ચમચી નાખ.
એક, 1.5.
One half.
Ready ને? નથી કરી.
થોડુંક પાણી લઈ લો, પાણી નાખો.
પાણી નાખું છે.
એટલે સડે સરખુંથી. એટલું છે. હા, નાખી દો.
બસ.
હા, સરખુંથી સડી જાય મસ્ત.
કેટલો વાલા?
સરસ કલર પકડાઈ ગયો કા?
હા.
મસ્ત બનશે છે ને. હવે લીલા કાંદા ને એવું કઈ નાખું ઉતારતી ટણી છે.
હા, વેણ. જેને બહુ આનો સ્વાદ ન ભાવતો એને હાવ ઝીણું ખમણી નાખવાનું, એટલે હાવ ઓગળી જાય ને એવું થઈ જાય. કોઈને વધારે ખટાશ વાળો જોતો હોય તો ટામેટું નાખી શકાય, બાકી દહીં તો આવે જ છે.
બસ હવે લીલા કાંદા નાખી.
તૈયાર છે?
હા, લીલા કાંદા બન્યા.
Almost done.
હા, જો આ ઘી ઉપર આવી ગયું ને હવે.
હા, જો એ બધું સડી જાય ને એટલે ઘી ઉપર આવી જાય, મસ્ત થઈ જાય.
ઘી ઉપર આવી જાય.
લીલા કાંદા અને લસણ વધારે રાખવાનું.
આ લસણ ક્યાં છે?
હા.
નહીં.
કાંદા.
કાંદા, હા.
હા, અને આ છે લીલા કાંદા, લસણ હતું લીલું. થોડોક ધીમો કરી દે.
તો આ શાક બનતા બહુ વારે ન લાગે ને વળી સરસ બને.
હા. થોડું ઘી હજી નાખો ને.
હજી ઘી નાખવું છે?
હા.
ઘી મોર?
હા.
ચમચામાં નાખો એટલે ખબર પડે કેટલું નાખીશ. બસ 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 બસ.
Additional એક ચમચો.
હા, એક ચમચો પાછું નાખી દીધું.
ઘી આપણે ઘરનું જ છે એટલે વાંધો નથી તારે.
મમ્મી છે.
મલાઈમાંથી બનાવીએ છીએ. બસ, બની ગયું, બની ગયું ને? ધાણા નાખવાનું છે કે?
ઉપરથી ધાણા ગાર્નિશ કરી દેવાના, ખાલી ધાણા.
ધાણા છે ને જેની?
મમ્મી.
ધાણા.
ધાણા.
શું દાણા?
કોરિએન્ડર.
આ દાણા.
ગ્રીન.
હા.
ધાણા.
છે. ભૂલાઈ જાય.
<laughs> લાવ ખોલ દો.
હવે.
હા, જોની લાગશે.
સૌ ધાણા નાખીને ઢાંકીને મૂકી દો એટલે મસ્ત ધાણાનો સ્વાદ બેહી જાય. બની ગયું શાક.
અરે વાહ, આમ જો.
તૈયાર છે?
તૈયાર છે.
હા મમ્મી, ટેસ્ટ ના તમે.
હા.
તમે ટેસ્ટ.
જો, કેવું સરસ લાગ્યું છે.
હા, તો શાખો તો.
મારો લોટ નહીં તૈયાર છે.
જેની દે શાકમાં. જેની ટેસ્ટ ને. First time, right, eating?
હા.
હા.
એ હાથમાં ઓલો, આ ઓલો છે, લ્યો ને તમે શાખો.
કેમ એને?
હા, મમ્મી.
એ ગરમ ખાઈ શકે છે. આમાં ચમચી મૂક દે. બસ લે.
બહુ મસ્ત મમ્મી.
હા, ગરમ છે, ફૂંક માર. આનું ક્યાં મૂકી દીધું ઢાંકણું?
નહીં, નથી. હારો હાલો, તમે બનાવીને કમેન્ટમાં જણાવજો કેવું બને છે તમારથી અને કેવું લાગે છે.
જેને કેવું લાગે છે તને?
સરસ મમ્મી.
હા.
હા મમ્મી. ગરમ નથી.
ગરમ નથી?
હા, બહુ મસ્ત.
મસ્ત બન્યું.
હા.